ભાઈ, આજે તો મજા નથી આવતી, કોઈ નવી ખબર હોય તો બોલો. ખબર તો એવી છે કે તમે સાંભળશો ને તો કાન ઊભા થઈ જાય.
એલા એ, તું ફરી પાછી સાસરિયાની વાતો લઈને આવ્યો. તું શાંતિ રહી કે શું વાત છે, બોલ ને.
મારી ભેંસે ગઈકાલે એટલું દૂધ આપ્યું કે આખી ડોલ ભરાઈ ગઈ. તારી ભેંસ દૂધ આપે છે કે પાણી? એ તો મારું રહેવા દે ને, તું કાં નીસો થઈ ગયો?
હા, એ હમણાં તો તું ઊંચો હતો.
એ તો મારી પગમાં ધૂળ સોટી હતી, પાણી આવ્યું ને એટલે હેઠો ઘરી ગયો.
મારી ભેં તો ફોટો પાડવાય ઊભી રહી. હા હા, તું ઇન્સ્ટાગ્રામમાં રીલે નાખશો.
આજકાલ તો મોબાઈલ વગર જીવવાતું જ નથી. મારો મોબાઈલ એટલો સ્માર્ટ છે કે પત્ની આવે એટલે તરત જ બંધ થઈ જાય.
મારો ફોન તો એટલો જૂનો છે કે કોલ કરતા પહેલા જ ખાસી જાય. મને તો મોબાઈલ કરતા બેટરી વધારે મોંઘી લાગે. હું તો યુવાનીમાં ક્રિકેટ રમતો હતો.
હા, બોલ ન મળે તો પાણાથી. મંગો તો બેટિંગ કરતા પહેલા છાશ પીતો.
અરે રે લાલા, હું તો અમ્પાયર હતો, મને કોઈ આઉટ જ ન કરી શકે.
મારી પત્ની બહુ સમજદાર છે.
હા હા, એટલે તું ડરશો.
હા, એટલે તું ડરશો. મારે તો પૈસા વગર જ જવાબ આપે છે.
મારે તો સપનામાં પણ કામ કરાવે છે.
એટલે તો જ હું પીપળા નીચે જ વધારે રહું.
કાલે સાંભળ્યું છે કે શાંતિબેનની મરઘી ઈંડા આપતી જ બંધ થઈ ગઈ.
હવે એ મરઘી ટેન્શનમાં આવી છે.
ગામમાં અફવા હાલે છે કે શાંતિ લપસી ગઈ.
ઓહે, સમય ક્યાં ગયો ખબર જ ન પડી.
ફાલતુ વાતોનો સમય તો પંખી બનીને જ ઉડી જાય.
કાલે બધા ફરી અહીંયા જ મળવાનું છે.
હા, અત્યારે જ ઘરે જાય ને કે આપની પત્નીઓ ગોતતી ગોતતી અહીંયા આવશે. અહીંયા રહ્યો ને, તમારે શું કામ છે?
નાના મંગા, જવા દે ને, પત્ની હજી આની પાસે ઘરે જઈને હામેની લેવડાવશે.
મારી પાસે તો હાવે જ લેવડા, તારી પાસે તો વાસણ ઉટકાવે છે.
<laughs>